નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની જે આપણી સ્વાધ્યાય પોથી છે તેમાં જે પ્રકરણ નંબર બાર આપણને આપેલું છે સમમિતિ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ સાતની ગણિત વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક વિષયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પહેલું, સમબાજુ ત્રિકોણને ખાલી જગ્યા સમમિતિની રેખાઓ હોય છે તો ત્રણ. બીજું, ચોરસને ખાલી જગ્યા સમમિતિની રેખાઓ હોય છે તો ચાર. નિયમિત પંચકોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય છે તો પાંચ. નિયમિત ષટકોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય છે તો છ. નિયમિત અષ્ટકોણને ખાલી જગ્યા સમમિતિની રેખાઓ હોય છે તો આઠ. વર્તુળને સમમિતિની રેખાઓ ખાલી જગ્યા હોય છે તો અસંખ્ય. અંગ્રેજી મૂળાક્ષર ઝેડને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય છે તો ઝીરો. અંગ્રેજી મૂળાક્ષર ઝેડની પરિભ્રમણીય સમમિતિનો ક્રમ ખાલી જગ્યા છે તો જવાબ આવશે બે. ત્યાર પછી નવમું, અંગ્રેજી મૂળાક્ષર ઈને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય તો એક. અંગ્રેજી મૂળાક્ષર ઈની પરિભ્રમણીય સમમિતિનો ક્રમ ખાલી જગ્યા હોય તો એક. અર્ધ પરિભ્રમણ એટલે ખાલી જગ્યા પરિભ્રમણ કોણ તો એકસો એંસી. ચતુષ્કોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય છે તો ઝીરો. વિષમબાજુ ત્રિકોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય તો ઝીરો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ocean coaching classes પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ocean coaching classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. પહેલું, ટેનિસ બોલને સમમિતિની રેખાઓ ખાલી જગ્યા હોય છે તો અસંખ્ય. બીજું, અંગ્રેજી મૂળાક્ષર એચને સમમિતિની રેખાઓ ખાલી જગ્યા હોય છે તો બે. ત્રીજું, અંગ્રેજી મૂળાક્ષર એચની પરિભ્રમણીય સમમિતિનો ક્રમ ખાલી જગ્યા હોય તો બે. અંગ્રેજી મૂળાક્ષર એસને સમમિતિની રેખા ખાલી જગ્યા હોય છે તો ઝીરો. લંબચોરસને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય છે તો બે. સમબાજુ ચતુષ્કોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય છે તો બે. સમલંબ ચતુષ્કોણને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય છે તો ઝીરો. ચોરસનું પરિભ્રમણીય કેન્દ્ર ખાલી જગ્યા હોય છે તો વિકર્ણોનું છેદબિંદુ. નવમું, ચોરસનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય છે તો નેવું. ચો લંબચોરસનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય છે તો એકસો એંસી. અગિયારમું, ખાલી જગ્યાને ઊભી પરાવર્તિત સમમિતિ કહે છે તો જવાબ આવશે એમ. ખાલી જગ્યાને આડી પરાવર્તિત સમમિતિ કહે છે તો ડી. તેરમું, ખાલી જગ્યાને ઊભી અને આડી બંને પરાવર્તિત સમમિતિ કહે છે તો જવાબ આવશે એચ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલું, અર્ધવર્તુળનું પરિભ્રમણીય કેન્દ્ર ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે વિકલ્પ સી, વ્યાસનું મધ્યબિંદુ. બીજું, નિયમિત ષટકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે વિકલ્પ એ, સાઠ. સમબાજુ ત્રિકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, એકસો ને વીસ. નિયમિત ષટકોણને સમમિતિની રેખા ખાલી જગ્યા હોય છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, છ. પાંચમું, ત્રણ પાંખિયાના પંખાના પરિભ્રમણીય સમમિતિનો ક્રમ ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે વિકલ્પ સી, ત્રણ. છઠ્ઠું, ખાલી જગ્યાને એક જ સમમિતિની રેખા હોય છે. તો જવાબ આવશે વિકલ્પ સી, અર્ધવર્તુળ. વિષમભુજ ત્રિકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, ત્રણસો ને સાઠ. આઠમું, પૂરું પરિભ્રમણ એટલે ખાલી જગ્યા પરિભ્રમણ કોણ. તો જવાબ આવશે વિકલ્પ ડી, ત્રણસો ને સાઠ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. નીચેનામાં સમમિતિની રેખાઓ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક આકૃતિની અંદર આપણે અહીંયા સમમિતિની રેખાઓ દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, ઊભી પરાવર્તિત સમમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો. તો A H I M O U T U V W X અને વાય. આડી પરાવર્તિત સમમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો તો B C D E H I O અને એક્સ. ત્રીજું, ઊભી અને આડી બંને પરાવર્તિત સમમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો તો એચ આઈ ઓ અને એક્સ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. પ્રતિબિંબ રેખાને આધારે ચિત્ર પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ રીતે ચિત્ર દર્શાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત. નીચેના ચિત્રોમાં સમમિતિની રેખાઓ દર્શાવો અને કેટલી સમમિતિની રેખાઓ છે તે લખો. તો અહીંયા પહેલામાં ત્રણ આવશે, બીજા ચિત્રમાં બે, ત્રીજામાં ત્રણ, ચોથામાં બે આવશે, પાંચમા ચિત્રમાં ચાર આવશે, છઠ્ઠામાં એક આવશે, ચોથા ચિત્ર સાતમા ચિત્રમાં ચાર આવશે અને આઠમા ચિત્રમાં કુલ છ આવશે. મિત્રો, ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે આપણે પોટેટો બેચ લોન્ચ કરી છે, જેમાં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તે દરેકે દરેક વિષયના recorded lecture, live doubt session, P D F, P D F, M C Q test, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ અને એક વર્ષની વેલિડિટી વગેરે જેવા ફીચર્સ અહીંયાથી તમને મળી જશે, જે તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવા. ત્યાર પછી છે પ્રવૃત્તિ, પ્રતિબિંબિત રેખાને ચિત્રના આધારે પૂર્ણ કરો. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતનું ગણિત વિષયનું જે આ પ્રકરણ નંબર બાર છે તે પૂર્ણ કરીએ છીએ સ્વાધ્યાય પોથીનું. ફરી મળીશું આપણે ધોરણ સાતની સ્વાધ્યાય પોથીના પ્રકરણ નંબર તેરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.